વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે આપેલા કાર્યક્રમને હવે બીજેપી યુવા મોરચો બૂથ સ્તરે લઈ જઈ રહ્યો છે વોટિંગ વધારવા માટે યુવાઓને હવે ભાજપ મેદાન ઉતારશે બીજેપી યુવા મોરચો હવે તેજ રાહ પર યુવા મોરચા એ ચલાવ્યું અભિયાન હાલમાં ચૂંટણી રણશિંગુ ફૂકાઈ ગયું છે ત્યારે દરેક સીટની ને પાંચ લાખ ની લીડ સાથે જીતવી એ લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે તેના માટે અને પક્ષના વોટ મેળવવા માટે જેટલા જરૂરી છે તેટલું જ વોટિંગ વધારવું પણ જરૂરી છે અને એ વોટિંગ વધારવા માટે બીજેપી માય બૂથ ત્રીસ યુથ અભિયાન ચલાવી રહ્યું છે એક તરફ પેજ સમિતિના માધ્યમથી વોટિંગ વધારવા બીજેપીનો પ્રયાસ છે બીજી તરફ દરેક પેજ પર હવે એક યુવાનની નિમણૂક કરશે યુવા મોરચો દરેક પેજ પર રહેલા મતદારોની જવાબદારી પેજ સમિતિ સાથે યુવા મોરચાની પણ રહેશે દરેક પેજ પર બનાવશે યુવા સભ્ય અઢાર થી પચીસ વર્ષ સુધીના યુવાઓને સોંપવામાં આવશે જવાબદારી યુવા મોરચા સભ્યને માત્ર યુવાઓના વોટિંગ જ આવશે જવાબદારી രാജ്യനാ 51000 बूथ પર કુલ 15 લાખ થી વધારે યુવાઓ જોડાશે प्रचार અને મતદાન કામગીરીમાં સુત્રિના અમુક મહિના પહેલા નવેમ્બર ડિસેમ્બર મહિનાની અંદર મંડળ સશક્તિકરણ અંતર્ગત ભારતીય જનતા યુવા મોર્ચા દ્વારા દરેક શક્તિ કેન્દ્ર ઉપર યુવા સહાયક બનવામાં આવ્યા સાથે સાથે નમો નવ મતદાતા સંમેલન ની અંદર મોદીજી આ સંમેલનને સંબોધન કર્યું ત્યારે એમને કીધું હતું કે આ પ્રકારનું સંમેલન લગભગ ઇતિહાસમાં પહેલી વખત થઈ રહ્યું છે કે જે વર્ચ્યુઅલ માધ્યમથી એમને આખા દેશના પચાસ લાખ થી વધારે નમો નવ મતદાતા સંમેલન અંતર્ગત નવ મતદાતાઓને સંબોધિત કર્યા હતા ગુજરાતની અંદર પણ સવા ચારસો સંમેલનો એક જ દિવસે થયા હતા ત્યારે એ સમયમાં નવ મતદાતાનો સંપર્ક યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યો હતો ત્યારબાદ નમો યુવા ચોપાલના માધ્યમથી જે શક્તિ કેન્દ્ર ઉપર યુવા સર્જક બનાવ્યા છે ગુજરાતની અંદર બાર હજાર ચારસો સાતસો ચોસઠ શક્તિ કેન્દ્ર છે એ શક્તિ કેન્દ્ર ઉપર યુવા સંયોજક દ્વારા નમો યુવા ચોપાલ ના કાર્યક્રમ કરવામાં આવ્યા અને ગુજરાત દેશની અંદર ભારતીય જનતા યુવા મોરચાના આ યુવા મોરચાનો આ કાર્યક્રમ આખા દેશમાં ચાલી રહ્યો છે ત્યારે ગુજરાત અત્યારે લગભગ પહેલા ક્રમાંકે સૌથી વધારે કાર્યક્રમ કરનાર રાજ્ય છે આ આઈડિયા સૌથી પહેલા મુખ્ય મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને ને આવ્યો હતો અને નિમણૂક કરી હતી અને તે સમયે દરેક યુવાને ત્રણ પેજની જવાબદારી સોંપી હતી એ સમયે વોટિંગ વધારવા બીજેપીએ આ પેટર્ન પર કામ કર્યું અને તેનો ફાયદો બીજેપીને થયો અને લીડ વધી હતી એ સમયે આ પાયલોટ પ્રોજેક્ટ સફળ થતા નરેન્દ્ર મોદી મણિનગર ગયા હતા અને જે યુવાઓ જોડાયા હતા તેની સાથે સંવાદ કર્યો હતો યુવાઓનું નાનું નાનું બેઠકો સંમેલનો જે બૂથની અંદર થાય સાથે સાથે નાની નાની બેઠકોની અંદર જે યુવાન આવવાના છે કે જેની ઉંમર પાંત્રીસ વર્ષથી નીચે છે એટલે કે કોઈને એક એક પેજ ઉપર

માઇક્રો પ્લાનિંગ કરવા માટે થઈને વધારે મતદાન થાય અને ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન થાય એટલા માટે થઈને એક એક પેજ ઉપર નાની એટલે કે ઉંમર વર્ષથી નીચેના જે યુવાનો છે એ મતદાતાઓને કરીને એની યાદી બને અને એ પેજની જવાબદારી આપીને મેક્સિમમ મતદાન થાય ભારતીય જનતા પાર્ટીના સમર્પિત મતદારો છે સમર્થક મતદારો છે એનું મતદાન થાય ઊંચું જાય એટલા માટે થઈને મયબૂત થર્ટી એટલે કે પર્ટિક્યુલર આખી ટીમ ઊભી થાય અને બધા મતદાનના દિવસે મતદાનની ટકાવારી ઊંચી જાય એના માટે કામ કરશે આમ બીજેપી એ ગાંધીનગર લોકસભા બેઠક માટે દસ લાખ ની લીડ જયારે અન્ય બેઠકો માટે પાંચ લાખ ની લીડ નો ટાર્ગેટ નક્કી કર્યો છે ત્યારે જો આ લીડ મેળવવી હોય તો અન્ય પક્ષના મત સાથે વોટિંગ વધારવું પણ જરૂરી છે સાથે જ પહેલી વખતના યુવા મતદાર જો બીજેપીને વોટ આપે તો ચોક્કસ બીજેપીને ફાયદો થઈ શકે છે તો વધુ એક અગત્યના સમાચાર પર નજર